કેમ છો મિત્રો, મજા ને? અને આજે તો તેરસ તે આજે અમે ગયા છે પૂજા કરવા. જો અમે બધું સામાન કરી દીધી, તૈયાર કરી નાખ્યું. મારા દાદીએ તૈયાર કરી નાખી છે જો.
બધો સામાન તૈયાર થઈ ગયું બેટા સેવાનું, હો.
હા, અને આ ચોખ્ખું પાણી છે જો.
સરસ.
સરસ પાણી છે. અને અમે જઈશું ગામમાં, જઈશું પૂજા કરવા. પેપરો હોય ને એ જ પૂજા કરવાનું. હવે પૂજા કરી તમને રણછોડજીનું મંદિર બતાવીએ.
મિત્રો, આજે પૂજા કરવા આવ્યા સાક્ષીમાં, તો અમારા કાનિયલ ગામનું મંદિર આવેલું છે. અમને રણછોડજીના દર્શન પણ કરાવશે. જો આ સામે મંદિર છે રણછોડજીનું, કારિયા ઠાકોરનું. તો સાક્ષી આજે તમને બધા મંદિર બતાવશે ને સાક્ષી? તો ફાઇનલી આજે જો આ છે અંબાજીનું મંદિર હે?
અંબાજીનું મંદિર છે. જો આ છે અંબાજીનું મંદિર, તમે પણ દર્શન કર્યા. અને બીજું મંદિર, આ છે મંદિર.
આ ખોડિયાર માતાજીનું મંદિર છે, મા ખોડિયાર, આ શ્રી ખોડિયાર, સારું કરજે માં.
હા, જો તમને પણ દર્શન કર્યા. જો આ છે મંદિર, મેં પણ દર્શન કરી લીધા.
તમે પણ મિત્રો દર્શન કરો આજે. ચાલો સાક્ષી.
દર્શન કરી લેજો.
અને હા મિત્રો, આ છે રણછોડજીનું મંદિર, કાલિયા ઠાકોર. હે મારા ડાકોર વાળું, તમારું સારું કરે, એ બધાનું સૌનું સારું કરે એ શુભ આશાઓ છે મિત્રો. સાક્ષી, જો સાક્ષી એમ આવી ગયું છે. આ છે મંદિર આવેલું છે, તો તમે પણ દર્શન રણછોડજીના, ડાકોરના, ડાકોર કાલિયા ઠાકોરના દર્શન કરી શકો છો ને સાક્ષી? જો. તો મિત્રો, આ છે મંદિર, દેવાના દેવ મહાદેવનું મંદિર છે. ચલો તમને દર્શન કરાવો સાક્ષી.
આ છે મહાદેવનું મંદિર.
હા મિત્રો, આજે સાક્ષી તમને બધા મંદિરના દર્શન કરે. અમારા કાર્ય ગામમાં મસ્ત મંદિર છે, જે મહાદેવનું મંદિર છે, દેવાના દેવ મહાદેવ. સાક્ષી, પેલું મહાદેવનું ભજન કઈ નાખ્યું આપણે? હર હર શંભુ.
હર શંભુ તમારી ધૂન લાગી, હર હર શંભુ તમારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, હર હર શંભુ તમારી ધૂન લાગી.
બહુ સરસ. ચલો, હર હર શંભુ. હર મહાદેવ.
મિત્રો, હવે તમને રણછોડજીના દર્શન કરવા.
આજે તો તમને રણછોડજીના દર્શન કરા, માતાજીના દર્શન કરા. આજે તો
શંકર પાર્વતીનું વ્રત આજથી ચાલુ થાય છે.
આજથી ચાલુ થાય. જો કેટલા બધા આવી ગયા છે, જો હજુ.
મહારાજ પૂજા કરાવશે. જો બધા પૂજા બેસી જશે.
આંખો બંધ કરીને ગૃહોનો નાશ થાય, બરાબર? આંખો બંધ કરીને પ્રાર્થના કરો. તમે અહીંયા ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ મહાદેવાય નમઃ, મહાકાલેશ્વરાય નમો નમઃ. ફૂલ ચોખા હાથમાં પકડી રાખો, શાંતિ પાય. આપણે પૂજા કરવા બેઠા એટલે ધરતી માતાને આપણે શાંતિ રાખવા કહેવું પડે. એ ભણીએ.
એટલે બધા તો આવી ગયો છે.
ઓમ ધરતી શંકર વલ્લભ ત્રિનયના ભગવતી મેરવી ઓમકારી ત્રિપુરાવરા માતા પાર્વતી નમો નમઃ. માતા પાર્વતી માતાને નમો કરો. માથું નીચે નમાય, નમો તે નમો ચૂકે બોલી લઉં એટલે તો પાણી ભગવાનના ઉપર ચડાવવાનું. હું મંત્ર બોલી લઉં પછી ચમચી પકડી રાખો હાથમાં. પકડેલી બધાના. ઓમ વાતો કરો તો જોરથી બોલો ઓમ મહારાજ. હા, ઓમ સ્વસ્તે શ્વેતાય શ્વેતાય કૃતાય દીર્ઘસ્નાયુ શાંતિ અર્થમ ગણાધિપતિ ગણાધિપતિ માલયન ઓમ સિદ્ધિ બુદ્ધિ જાય તો મહાગણાધિપતિ.
અત્યારે પૂજા ચાલુ છે.
પૂજા ચાલુ છે અત્યારે. પૂજામાં બધું બેઠી ગયો.
બરાબર? તો ભગવાન ફરી આપણે કરવાનું તો ભગવાન ફરી અમે લાવી છે, ફરી તમે જમો, ફરીથી જમાડો ભગવાનનો. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અગમનાય સ્વાહા, ઓમ યાનાય સ્વાહા.
ના, અત્યારે બધા પૂજા બેસી જશે બધા. અને આ ગામમાં તલાવ આવી છે, મંદિર બાજુ તમને બતાવીએ.
મિત્રો, મંદિર તમને સાક્ષી દર્શન કરાયા અને અત્યારે જો શંકર પાર્વતીનું વ્રત છે તો મહારાજ પૂજામાં બધા બિહારે છે, પૂજા ચાલુ છે. મહારાજ હું કેવું Sakhsi, તો કેવું લાગ્યું અમારા ગામનું મંદિર? અને હા, અમારા ગામમાં મંદિરની બાજુમાં તલાવ છે, તો જો સામે તલાવ છે ને Sakhsi?
સામે પાણી.
હું શું હે Sakhsi તલાવમાં?
માછલી.
અને હા મિત્રો, માછલી પણ છે. મય માછલીઓ ઘણી મોટી મોટી છે. જો જોરદાર મોટું તલાવ આવેલું છે મિત્રો. જો પાણી છે, ખાસું ફરતા મોટું તલાવ છે.
મોટું
નહીં Sakhsi? અને હા મિત્રો, જો આજે Sakhsi પૂજા કરવા આવ્યા હતા, ગોળીઓ નાખી હે, તો Sakhsi આજે સેવા કરવા આવ્યા હતા. હે પેપરે જો સેવા કરી. અને હા, આજે જો અમારા ગામમાં આવી રીતે બધી પૂજા કરાય છે. મહારાજ પૂજા બહુ સરસ મહારાજ છે અને પૂજા બધાને કરાવશે. પૂજા ચાલુ છે અને તમને પણ રણછોડજીના ડાકોરવાળાના દર્શન Sakhsi કરાય ને Sakhsi?
જો મહાદેવના, અંબાજીનું, ખોડિયાર માતાનું બધાના તમને દર્શન કરાયા. દેવાના દેવ મહાદેવના પણ દર્શન કર્યા. Sakhsi સરસ ભજન કરી ને Sakhsi? ફરી એક વાર ભજન કરી નાખજો Sakhsi.
હર હર તમારી ધૂન લાગી, હર હર શંભુ તમારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, હર હર શંભુ તમારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી.
જોરથી Sakhsi. વાહ Sakhsi. તો મિત્રો, અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ છીએ. આ છે અમારા કાનિયલ ગામનું મંદિર આવેલું હતું, રણછોડજીનું બધા મંદિર છે નાના મોટો. તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખજો. તો અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ છે. ચલો, રાધે રાધે.